ફ્રેન્ડ્સ, હું ભાવના ચાવડા મારી Bhavana ni rasoi ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે નાયલોન ખમણની રેસીપી શેર કરવા જઈ રહી છું. ચાલો રેસીપીની શરૂઆત કરીએ. 200થી 250 ગ્રામ જેટલું બેસન લીધેલું છે, જે મેં ચાળીને લીધેલું છે. મીઠું છે, લીંબુના ફૂલ છે, આ ઈનો છે અને ખાંડ છે. ચાલો તો આપણે ખમણ બનાવી લઈએ. જ્યાં સુધી આપણે ખમણનું બેટર બનાવીએ ત્યાં સુધી એક બાજુ ઢોકળિયામાં આપણે આ તેલથી ગ્રીસ કરી રાખેલી પ્લેટ છે એ પણ મૂકી દઈશું. પાણી ઉકળે ત્યાં સુધી આપણે બેટર બનાવી લઈએ. આ બેસનને આપણે એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, લીંબુના ફૂલ. અહીંયા ખટાશ માટે આપણે લીંબુનો રસ કે બીજી કોઈ વસ્તુ નથી લેવાની, લીંબુના ફૂલ જ લેવાના છે. હવે ખાંડ ઉમેરી દઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરી આનું બેટર બનાવી લઈશું આપણે. એક સાથે પાણી નહીં ઉમેરવાનું, એક સાથે પાણી ઉમેરશો તો આમાં લમ્સ પડી જશે. થોડું થોડું પાણી ઉમેરી અને બેટર બનાવી લઈએ. આટલી થિકનેસવાળું બેટર આપણે રાખવાનું છે. થોડું હજુ હલાવી લઈશું, જેથી ખાંડ અને લીંબુના ફૂલ ઓગળી જાય સરસ રીતે. આપણું બેટર સરસ મિક્સ થઈ ગયું છે. હવે આમાં આપણે ઈનો ઉમેરી દઈશું, થોડું ઉપર પાણી ઉમેરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લેવાનું, એટલે આપણું ખમણ સરસ ફૂલી જશે. આપણે બેટરમાં ઈનો મિક્સ કરી દીધો છે અને આપણી થાળી પણ સરસ ગરમ થઈ ગઈ છે. હવે આમાં આપણે આ બધું બેટર ઉમેરી લઈશું. આપણે થાળીમાં પાથરી દીધું છે. હવે હાઈ ગેસની ફ્લેમ ઉપર 10થી 12 મિનિટ સુધી ચડવા દઈશું. ફ્રેન્ડ્સ, 10થી 12 મિનિટ થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો આપણા ખમણ કેટલા સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે. હવે એક છરીની મદદથી આપણે ચેક કરી લઈશું. એકદમ ક્લીન છરી છે એટલે આપણા ખમણ સરસ ચડી ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને એના વઘારની તૈયારી કરી લઈએ. હવે આપણું ખમણ ઠંડુ થઈ ગયું છે તો એને પીસ કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ જાળીદાર નાયલોન ખમણ બનીને તૈયાર છે. હવે એના વઘારની પ્રોસેસ કરીશું. એક આપણે વઘારિયું લઈ લીધું. આપણે વઘારામાં ઉપરથી ખમણ ઉપર રેડીશું. એમાં તેલ ઉમેરીશું. ગરમ થઈ ગયું છે. હવે એમાં રાઈ ઉમેરી દઈશું.
આપણી રાઈ સરસ તતડી ગઈ છે. હવે આમાં મીઠા લીમડાના પાન નાખીશું. લીલા મરચાં ધોઈ અને સમારીને રાખેલા છે એ એડ કરી દઈશું. સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. હવે આમાં પાણી ઉમેરી દઈશું. આપણું પાણી પણ સરસ ઓગળી ગયું છે, ઉકળી ગયું છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે. હવે આ વઘાર આપણે ખમણ ઉપર રેડી દઈએ. આપણા નાયલોન ખમણ બનીને તૈયાર છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢીશું. આપણા ખમણ સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દીધા છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એકવાર મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નેક્સ્ટ રેસીપીનો વિડીયો અપલોડ કરું તરત જ તમારી જોડે નોટિફિકેશન આવી જાય. Thank you.